શહેરના અકવાડામાં વૃદ્ધનું સ્વાઇન ફ્લૂથી મોત થતાં આરોગ્ય વિભાગ દ્વારા લોકોને સાવચેત રહેવા સૂચન કરાયું. શહેરના અકવાડા વિસ્તારમાં રહેતા વૃદ્ધ મહિલાના સ્વાઇન ફ્લૂનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો, જેની સારવાર સરટી હોસ્પિટલ ખાતે કરવામાં આવતી હતી, જ્યાં 58 વર્ષીય વૃદ્ધ મહિલાનું મોત નીપજ્યું હતું, જેના કારણે જિલ્લામાં સ્વાઇન ફ્લૂની સિઝનનું પ્રથમ મોત થયું છે. ત્યારે જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા લોકોને સાવચેત રહેવા અનુરોધ કરવામાં આવ્યો હતો.
ભાવનગર મહાનગરપાલિકામાં સિઝનલ ફ્લૂના ટોટલ 52 દર્દી આ વર્ષ નોંધાના છે. એમાં અત્યારે હાલ એક પણ એક્ટિવ કેસ, મતલબ કોઈ પણ સારવાર હેઠળ નથી. અને એક જે દર્દી હતા તે 1 તારીખે સરટી હોસ્પિટલમાં દાખલ થયા હતા અને 2 તારીખે એને સેમ્પલ લેવામાં આવેલા હતા ત્યાં, અને 3 તારીખે એને બપોરે રિઝલ્ટ આવી, એને પહેલાં સવારમાં 3 તારીખે એને ડેથ થઈ ગયા હતા. કોરોનાને ટોટલ લગભગ 19 કેસો અમારે અહીંયા નોંધાયા છે આ વર્ષમાં લગભગ, અને એક પણ કેસ અત્યારે હાલ એક્ટિવ નથી અને કોઈ પણ ડેથ નથી. અને ખાસ તકેદારી રાખવી, જે કોરોનાના જે પ્રોટોકોલ છે, જે સોશિયલ ડિસ્ટન્સ અને ભીડભાડવાળા જગ્યામાં નહીં જવી, અને શરદી ખાંસી હોય તો તાત્કાલિક એને જે છે સારવાર કરાવવાનું, જેથી કે તાત્કાલિક ખ્યાલ આવે અને આગળ ગંભીર લક્ષણોથી બચી શકીએ.